અમારે બેનબા સોનલબેન બેઠા છે ને, જાગુબેન. હા બેન, હું હમણાં તમને શિવરાત્રીના મેળામાં જોઈએ ને ત્યારે આપ એકલા આમ તિલક કરેલું હતું ને, મને એમ થયું કે આ માતાજી કોણ છે કીર્તિદાનભાઈની હારે. ખરેખર મને એવું થયું હો દાદા, દાદા મને ઘડી કેમ થયું કે આ કયા માતાજી યાર કીર્તિદાનભાઈ છે એમ. પછી મને એમ થયું હા, અને આ અહીંયા બેઠા છે. અને હું વાત કેવા જતો હતો કે મને માતાજી લાગ્યા ને પછી મને આનંદ થયો કે સોનલબેનબા છે. બાપુ દાદા, ચારણની દીકરી હોય એમાં જગદંબા દેખાય, એમાં બીજી વાત ન હોય ભલામણા. ચારણની દીકરી હોય, હું ઘણીવાર બોલ્યો છું કે ચારણ દીકરી નાની દીકરી હોય તો ભલે ને ચારણ પરિવાર ચારણ સમાજમાંથી કોઈ બેનબા સંસારી હોય તો ભલે. બેન આપનું એ પ્રતિભા એવી મને લાગે એટલે કહું, આમ તો હું ન ભૂલતો હોય તો બનુમાં એકવાર કીર્તિભાઈ એવું બોલેલા કે ચારણની દીકરી છે ને એમાં જગદંબા છે, તમને વિશ્વાસ ન હોય તો એને રાજી કરી જોજો અને કા ખીજવી જોજો, બેયમાં તમને પરિણામ મળી જશે. રાજી કરશો તો રાજ આપી દેશે. અને આજે કોઈ ચારણની દીકરીએ ભલે એ પેન્ટ શર્ટ પહેર્યું હોય તો એ ગૌણ બાબત છે, પણ એની અંદર આજે મોગલ છે, આજે એની અંદર ખોડલ છે. સાહેબ તમારો એ ભાવ હોવો જોઈએ. એટલે મને હું આનંદ થયો. પણ પછી મને એવું ઘડીક દાંત આવ્યા હતા, દાદા તમને થયું એમ. મેં કીર્તિભાઈ પાછા ત્રિપુણને શિવ ભક્ત એવા, એટલે એની મજા હોય છે. ત્યારે હવે ગળતી રાત છે ને ફરીવાર આપણે ભજન તરફ જ જવું છે. ત્યારે હમણાં દાદા એક જણાએ મને કીધું, અમુક જણા કવિ હોય, તમે જોજો અમે અહીં બોલીએ એટલે બધા કવિ કલાકાર છે એવું નહીં, ઘણા કવિ હોય. કીર્તિભાઈ એક જણાએ મને કીધું, મને કે બહાર જવાતું નથી, ઘરમાં મન લાગતું નથી. હમણાં એ કે એવું થયું કે બહાર જવાતું નથી, ઘરમાં મન લાગતું નથી, કોઈને કહેવાતું નથી, મનથી સેવાતું નથી, ઓફિસ ભૂલાતી નથી, ઉઘરાણી નીકળતી નથી, રૂબરૂ મળાતું નથી, વિડીયો કોલમાં ફાવતું નથી, ખોટું સહન થતું નથી, સાચું કહેવાતું નથી, અધૂરા કામ પૂરા થતા નથી, નવા કામ મળતા નથી, ઘરમાં હોટલ જેવું બનતું નથી ને વખાણ્યા વગર ખવાતું નથી. હા, ગમે એવું બન્યું હોય તો વખાણ કરવા, ઘરમાં હોટલ જેવું બનતું નથી ને વખાણ્યા વગર ખવાતું નથી, દેશની સરકારને કાંઈ કહેવાતું નથી ને ઘરની સરકાર સમજતી નથી. આ દરેકની માણસને એક મુસીબત હોય, આ અંદરની એક. વાહ બાબુભાઈ છૂટા બંડલની મારી ઉપર ગોર કરવા આવ્યો, જોરદાર તાળીઓથી બિરદાવો એમને. વાહ વાહ, એ તમે કીધું ને બેનનું અને બાબુભાઈનું ગામ માત્ર 5 કિલોમીટરનું, ગામમાં 5 કિલોમીટરનું અંતર છે, પણ બેન પ્રત્યે તમારો જે સ્નેહ છે ને એમાં કોઈ અંતર નથી યાર. વાહ ખરેખર વાહ. બેન 9મું અને 10મું ધોરણ છે એ બાબુભાઈના ગામમાં ભણ્યા છે અને હું 9મા સુધી પહોંચ્યો જ નહોતો. બાબુભાઈને એકવાર જોરદાર તાળીથી વધાવો. ખૂબ ખૂબ સાહેબ, ભગવાને જે સંપત્તિ આપી છે ને આવા સત્કાર્યમાં વાપરે છે. હે પોગી જતો કોણ? કીર્તિદાનભાઈ જમાઈ થાય. વાહ વાહ, એ તો કાયદેસર, એ તો આહિર છો એટલે મામા ભાણેજના. હવે આહિર કીધું છે એટલે હું પાછો આહિરના ગામમાં મોટો થયો છું એટલે કહું, ખબર હતી રસ્તે આહિરનું ગામ આવશે ને આમે આશરા ધર્મમાં એનું જ નામ આવશે. અમારે દેવાયતભાઈ ભમર કરીને એક મારા મિત્ર છે, એના કવિતા લખેલી, ખબર હતી રસ્તે આહિરનું ગામ આવશે અને આશરા ધર્મમાં એનું જ નામ આવશે. જાજા વેરી જોઈને કદી હૈયામાં ન પામે હાર, લડવામાં પાછા ન પડે આહિરના એંધાણ, દી ઉગે ને દાન દે ને ધબકે ઘીની ધાર, હવ મહેમાનને હરખા ગણે ઈ આહિરના એંધાણ, હવ મહેમાનને હરખા ગણે ઈ આહિરના એંધાણ. એવા એમનો ભાવ છે. અને આટલા દૂરથી કચ્છથી અહીંયા આવ્યા છે દાદાના સાનિધ્યમાં, 21 દીકરીઓ માટે એણે 3,51,000 રૂપિયાની અહીંયા જાહેરાત કરી. એકવાર જોરદાર તાળીઓથી ભાઉભાઈને આપણે બિરદાવો. ભાઈ, પેલા મિત્રોને વિનંતી કેમ કે આપણા સ્વયંસેવક મિત્રો આ છૂટાની થોડીક ગોર ભેગી કરી લ્યો, પછી હવે આપણે બેનને અને કીર્તિભાઈને સાથે સાંભળવાના છે. ઉસ્તાદ ભાઈ હોય તો એક હાર્મોનિયમ થોડુંક આ બાજુ. એક ભાઈ મને હમણાં કહેતા હતા, મને કે કીર્તિદાનભાઈ ગાય છે, ગીતાબેન ગાય છે, તમે ગાતા કેમ નથી? મેં કે ગીતાબેન ને કીર્તિભાઈ ગાય તો મજા આવે, હું ગાય તો તમને દયા આવે. હા, એટલે હા, એટલે તારક મહેતા વાળા નહીં, આ ઓલા દાદા, એ કીર્તિભાઈ ગાય તો મજા આવે, હું ગાઉં તો દયા આવે તમને. જેને જે ફાવતું હોય એ કામ કરાય. હમણાં કીધું ને બાબુભાઈ કે બેન ભણતા, હું તો ભણ્યો જ નથી, 7 ભણ્યો એસપી. કીર્તિભાઈ કે 9મા સુધી જા ને તો પોગી જાય બાબુભાઈના ગામમાં એમ. પણ હવે કાંઈ ભણવાની જરૂર નથી, વગર ભણે હાલે છે. હા, મને હવારે મારી મારીને મારા બાપા નિશાળે મૂકી જતા, બપોરે પગે લાગીને માસ્તર ઘરે મૂકી જતા કે આને રાખો ને તો ગામના છોકરા ભણે. હા, ભેગા કરી લ્યો. એ બધા એ જે ઓલા રંગીન દેખાય ને એ બધી નોટું જ છે. હા, મને એમ છે તું કલા પતાકડા છે, પણ આ મોદી સાહેબ કેવા કેવા કલરની નોટું બહાર પાડે, જેવા કલરની કોટી પહેરે ને એવા કલરની નોટ બહાર પાડે. હા, એટલે આ તો આપણે કોઈ, હું રાજકારણનો માણસ નથી, રામકારણનો માણસ છું, પણ મોદી સાહેબ યાદ આવ્યા છે તો એકવાર આપણા પ્રધાનમંત્રીને ખરેખર બિરદાવવા જોઈએ. કારણ કે કીર્તિભાઈએ વાત કરીને હમણાં જે ધર્મની, ભક્તિની, જે સનાતનની, સાહેબ આજે વિશ્વમાં જો ભગવાનનો એક ડંકો વાગતો હોય તો ખરેખર એક જવામર્દ એવા વ્યક્તિને બિરદાવવાનું મન થાય કે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ તક પૂરે ભારત કો મિલા દિયા. કીર્તિભાઈ, કેવો પ્રધાનમંત્રી આપણા દેશને મળ્યો છે. ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ તક પૂરે ભારત કો મિલા દિયા, જો ભી આયા ટકરાને. ઘડીક ભેગા કરી લ્યો, આ બાજુ આવો, આ બાજુ આવો. શરણાઈ વગાડતા તમે સામે આંબલીને કાતરો કાઢો એવું થાય. હા હા, મેં જ બોલાય, પણ આ ઘડીક વાંધો નહીં, વચ્ચે આ બાજુ ભેગા કરી લ્યો, થોડાક આ બાજુ સામે રહેવા જો. મોદી સાહેબની વાત આવે ને એટલે ગૌરવ હોવી જોઈએ એમ. ઉત્તર દક્ષિણ આપણા પ્રધાનમંત્રીને બિરદાવું છું, ગમે તે દેજો, થોડુંક આ બાજુથી ભેગું કરો. ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ તક પૂરે ભારત કો મિલા દિયા, જો ભી આયા ટકરાને ઉસકો ભીતર તક હિલા દિયા, વો ચાય પિલાને વાલે તુમને અચ્છે અચ્છે કો પાણી પિલા દિયા, વો ચાય પિલાને વાલે તુમને અચ્છે અચ્છે કો પાણી પિલા દિયા. હવે ભેગા કરી લ્યો, વાંધો નહીં. તો આપણે સમક્ષ હા, આમાં જો ડોલર તો તમે જુઓ. હા, હમણાં અમે આપણે ક્યાં ગયા હતા કતા ત્યાં રિયાલ, હા રિયાલ હાલતા હતા, રિયાલ. હા હા, આપણે તો પછી ખબર ન હોય, ત્યાં અમે ખિસ્સામાંથી આ નોટું કાઢી હતી બજારમાં ગયા ને તે. એટલે એ તો હવ હવ દેશની અલગ કરન્સી, પણ આપણી રૂપિયાની નોટ છે ને એની સામે આ ઝાંખો પડે હો બાબુભાઈ. હા, રૂપિયાની નોટ હવે નથી મળતી, ક્યાંક ઓછી દેખાય, પણ રૂપિયાની નોટ છે ને આપણી, એની સામે આ ડોલર ઝાંખો પડે ખરેખર. એની બાજુમાં મૂકો ને એની આખી મજા જ જુદી છે. હવે ભેગા કરી લ્યો. તો આપની સમક્ષ ડિબેટમાં બેન શ્રી ગીતાબેન રબારી અને ભાઈ કીર્તિદાનભાઈ ગઢવી આવે છે. એકવાર આપ જોરદાર તાળીઓ તેને બિરદાવો. હવે આમ તો જગ્યા થઈ ગઈ છે, નજીક નજીક વ્યા તો વાંધો નહીં. આની તો આપણી ભાષા હારી. હમણાં અમે ગીતાબેન બરોડા સાઈડ પ્રોગ્રામમાં હતા, બરોડાથી 35 કિલોમીટર એક બાજુ સાઈડે, તે પ્રોગ્રામ પૂરો કરીને બહાર નીકળ્યા, બે જણા વાતો કરતા હતા, ટાઈ Kamlesh Prajapati ને ગીતાબેનનો ડાયરો અને રોડે ચડ્યા તો ટાઢો વાયરો. હા, પછી ભટભટિયું લઈને નીકળેલા અને બુસ્કોટના બટનમાં હવા ભરાઈને ફુગ્ગા થાય, ટાઢ એવી ને તો એને વાયરો કે ટાઢો વાયરો. તે બુસ્કોટ પહેરેલા અને મોટરસાયકલ નીકળેલા મનોહરભાઈ, તે મોટરસાયકલ ચલાવે ને તો બુસ્કોટના બટનમાં હવા ભરાઈને ફુગા થાય, તો એણે બુસ્કોટ એક જણાએ ઊંધો પહેરી લીધો, ઊંધો એટલે કે પવન ન લાગે. આગળ જાય ને તો ખઠારાવાળાએ મોટરસાયકલને વાહન વાહે ઠાઠું માર્યું, તો ઓલો મોટરસાયકલ ચલાવતો તો બુસ્કોટ ઊંધો પહેર્યો હતો, તે પડી ગયો. તે ત્રણ ચાર જણા આવી ગયા, એ કે આ કે માથું આનું મવડાઈ ગયું છે કે હકીકતમાં બુસ્કોટના બટન ઊંધા હતા, આમ માથું મવડાઈ ગયું. આવીને માથું સીધું કર્યું. પેલા આવીને કે કેમ બોલતો નહીં? તો કે માથું હીઢું હતું ટાણ બોલતો તો, ઊંધું હતું ટાણ બોલતો, હીઢું કર્યું નહીં બોલતો કે. પછી ખબર પડી ભોડું મવડી નાખ્યું કારણ વગરનું. કીધું કશું ને સાંભળ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. હા, સમજાય એની વાત, મજા છે. તો.